તો જય માતાજી મિત્રો, કેમ છો? તો અમારા નવા વિડીયાની અંદર તમારું હાર્દિક સ્વાગત કરીએ છીએ. તો મિત્રો, આજે આપણે આવ્યા હતા ખેતરે આંટો મારવા, બરોબર? આપણે ખેતરે તો આંટો મારી લીધો છે, આપણે હવે જાય રહ્યા ઘરે. તો આપણે ઘરે પહોંચી ગયા હા, અને જમવાનું તૈયાર એટલે આપણે જમવા બેસી ગયા હા. જો આ બાજુ છાશ છે, આ બાજુ બટાકાનું શાક છે અને આ બાજરીનો રોટલો, બરોબર? અને આપણે હવે ખાવા બેસવાનું છે, બરોબર મિત્રો? તો મિત્રો, આપણે બપોર પછી આપણે જેમ કે ટાઈમ મળ્યો નહોતો એટલે આપણને વિડીયો બનાવવાનો ટાઈમ મળ્યો નહીં, બરોબર? એટલે આપણે આવી ગયા અત્યારે ખેતરે, બરોબર? ખેતર આવ્યા હા, અને બત્તી ઉપર લપઝબિયા ગોઠવ્યા આપણે, બરોબર? જો લપઝબિયા ચાલુ કર્યા છે, જેમ કે રાતે આવે છે ભૂંડડા, બરોબર? એટલે જાગવાનું થાય છે અને લબજબિયા ચાલુ કરી નાખશે એટલે આનાથી ભૂંડડા નહીં આવે. જેમ કે ખેતરની અંદર વાયા છે ચણા, બરોબર? ચણા વાયા છે એટલે બપોર પછી આપણને જેમ કે ટાઈમ મળ્યો નહોતો વિડીયો બનાવવાનો, એટલે આપણે હવે અત્યારે બનાવી રહ્યા, બરોબર? એટલે આપણે હવે વિડીયો બનાવવાનું ચાલુ કરી નાખશું હવે. આમ તાકો, આ આપણો ખાટલો છે, ખાટલો, બરોબર? ખાટલો છે, આ કને આપણે પછી સૂઈ જવાનું છે. ઊંઘ ઊંઘ તો આવી જ જવાની, એટલે આપણે સૂઈ જવાનું છે, બરોબર? હજુ તો ચા પીવાનો છે, ચમકે બાજુના ખેતરમાં ભરતભાઈ આવ્યા છે, ત્યાં ફોન આવશે એટલે આપણે ચા પીવા જવાનો છે અને બેસવાય જવાનો છે, બરોબર? ઘડીક ત્યાં ટાઈમ પાસ કરીશું, કેમ કે આમ તો લપઝપિયા બાંધી નાખશે એટલે ફેર પડી જવાનો, ભૂંડડા નહીં આવે, બરોબર? ઘડીક આ કને આપણે પાંચ દસ મિનિટ બેસું, પછી જાય ચા પીવા, બરોબર?